સિવિલ ડિફેન્સ મોકડ્રીલ માટેની જે સૂચના તમામ રાજ્યોને આપવામાં આવી હતી આજે સવારે કેન્દ્રીય ગૃહ સચિવે જે બેઠક લીધી હતી તેમાં ગુજરાતના સૌ સિનિયર અધિકારીઓ હાજર રહ્યા હતા તે બાદ આ મોકડ્રીલ માટેની આખી તૈયારીઓ કઈ રીતે કરી શકાય તે માટે રાજ્ય સરકારના વિવિધ વિભાગોએ સાથે મળીને એક માર્ગદર્શન તૈયાર કર્યું છે ને સાંજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના જે અઢાર જિલ્લાઓમાં મોકડ્રીલ થવાનું છે તેની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાતના સૌ સિનિયર અધિકારીઓ અને જિલ્લામાં શ્રી ડીડીઓ શ્રી પોલીસ કમિશનર એસપી અને બધા જ વિભાગના મુખ્ય અધિકારીઓ જોડે આ મોકડ્રીલ માટેની બેઠક આજે લીધી છે કુલ મલાવીને કાલે ગુજરાત માં આ 18 જિલ્લાઓની અંદર બોકટ્રલ કરવામાં આવશે જેમાં વડોદરા સુરત તાપી પાટણ બનાસકાંઠા અમદાવાદ જામનગર દેવભૂમિ દ્વારકા કચ્છ વેસ્ટ એન્ડ ઈસ્ટ ભરૂચ ગાંધીનગર ભાવનગર મોરબી ગીર સોમનાથ મહેસાણા મર્મદા નવસારી અને ડાંગ આ તમામ જિલ્લાઓમાં કાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે સાંજે ચાર વાગે જિલ્લા કલેક્ટરશ્રી વહીવટીતંત્રને તમામ ડિપાર્ટમેન્ટ સાથે મળીને જે વાઇટલ ઇન્સ્ટોલેશન છે તેમાંથી કોઈ બી બે ત્રણ ઇન્સ્ટોલેશન્સ પર પ્લાનિંગના આધારે છેલ્લા સમયે નક્કી કરીને તાત્કાલિક ત્યાં સિવિલ ડિફેન્સની જે ગાઈડલાઇન્સ છે એ પ્રકારે તૈયારીઓ અને ત્યાં જે કોઈ લોકો છે તેને એ પરિસ્થિતિમાં કઈ રીતે શું કરવું જોઈએ તેની કામગીરી કાલે કરવામાં આવશે તમામ જિલ્લાઓએ સવારે માહિતી આપતાની સાથે જ સાંજે વિડીયો કોન્ફરન્સ પહેલાં આ બધી જ જે કોઈ જરૂરી હોય એ તૈયારીઓ કરી લીધી છે અને બધા જ જિલ્લાઓની બેઠકો આજે મોડી રાત સુધી જે કોઈ ડિપાર્ટમેન્ટ છે ઇન્ડસ્ટ્રીઝ છે અને ખાસ કરીને સરપંચોને બી એની અંદર જોડવામાં આવ્યા છે આ બધા જ ડિપાર્ટમેન્ટો દ્વારા એમના જિલ્લામાં શું કામગીરી કરવામાં આવશે તેની માહિતીઓ બી આજે રાત્રે તમામ ડીએમ દ્વારા જિલ્લા સ્તરે આપવામાં આવશે ખાસ કરીને ચાર વાગે

જે લાઇટો બંધ નહી થઈ જશે લાઇટો આપણે ક્યારે બંધ કરવી જોઈએ કઈ રીતે કરવી જોઈએ એ આપણી સૌની જવાબદારી છે અને સાડા સાત કાલે એ કમ્પ્લીટ આ મોકડ્રીલને સફળ બનાવવા માટે આ તૈયારી મોકડ્રીલની આપ સૌ લોકો કઈ રીતે કરી શકો તો સાડા સાત વાગે પોત ઓફિસ હોય ઘર હોય તો કમ્પ્લીટ હાઈડ આઉટ થઈ જવું જોઈએ કે કાચ છે અગર પડદા બંધ થઈ જતા હોય જો રોશની બહાર નહી જતી હોય તો તમે લાઈટ બંધ નહીં કરશો તો બી ચાલશે પરંતુ તમારા ઘરની રોશની કે ઓફિસની કે રેસ્ટોરન્ટ હોય મંદિરો હોય કોઈ બી જગ્યા હોય એની રોશની જે છે એ કોઈ બી પ્રકારે બહાર ના જાય તેની વ્યવસ્થાઓ આપણે સૌ લોકોએ કરવાની છે તો કાલે આ મોકડ્રીલમાં સાડા સાત વાગે કમ્પ્લીટ લાઈટ આપણે સૌ લોકોએ બંધ કરવાની છે સાથે સાથે કોઈ બી પ્રકારે દરવાની જરૂર નથી કોઈ પેનિકની જરૂર નથી આ મોકડ્રીલ છે ને અંદર તમામ નાગરિકો સમજી શકે તે માટે આ એક ખૂબ સારો પ્રયાસ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે ને એમાં આપણા રાજ્યમાં બી આ અઢારે અઢાર જિલ્લામાં ખૂબ સારી રીતે આ મોકડ્રીલનું આયોજન વિભાગો દ્વારા કરવામાં આવ્યું છે